નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 17મો હપ્તો થોડા સમયમાં રિલીઝ કરવામાં આવશે. દિલ્હી બાદ હવે અમદાવાદની ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની શીકમી ધમકીભર્યા મેલ મળતા પોલીસ હાઈ એલર્ટ. સુરતમાં લેબગ્રોન ડાયમંડમાં ભાવ સ્થિર રાખવા માટે એલજીડી યુનિટના માલિકોની બેઠકમાં 15 દિવસનું ઉનાળુ વેકેશન રાખવાનો નિર્ણય. હિન્દુવાદી નેતાઓને ધમકી અને હત્યાનું ષડયંત્ર ઘડનાર મુખ્ય સૂત્રધાર મૌલવીના સુરત કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અમરનાથ યાત્રા માટે હેલિકોપ્ટર બુકિંગ શરૂ, 20 દિવસમાં 2,38,000 લોકોએ કરાવી નોંધણી. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં તેજી સાથે ડબલ્યુટીઆઈ ક્રૂડ અને બ્રેન્ટ ક્રૂડના ભાવમાં વધારો. સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલા સાંસદ ભાગેડુ પ્રજ્વલ રેવન્ના સામે જારી કરાઈ બ્લુ કોર્નર નોટિસ. કેનેડામાં વસતા ભારતીયો માટે સારા સમાચાર, વાલીઓ અને દાદા દાદીને મળી શકે છે સુપર વિઝા. તીખું, તમતમતું અને મસાલેદાર વાનગી ખાનારાઓ ચેતી જજો. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે બે ફેક્ટરીઓમાંથી 15 ટન નકલી મસાલો ઝડપી પાડ્યો. અમિત જેઠવા હત્યા કેસમાં આજીવન સજા પામેલા પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી સહિત સાત આરોપીને નિર્દોષ ઠરાવતી હાઈકોર્ટ. રશિયાની સેના યુક્રેન સરહદ પર પરમાણુ હથિયારોની સાથે કરશે પ્રેક્ટિસ, પુતિને આપ્યો આ આદેશ. આખરે નિલેશ કુંભાણી સામે કોંગ્રેસની લીગલ સેલે ફોજદારી કાર્યવાહી માટેની કરી અરજી. આરઆરયુ ખાતે નિવૃત્ત થતા જુનિયર કમિશન ઓફિસર માટે કોર્પોરેટ સિક્યુરિટી મેનેજમેન્ટ કોર્સની મંજૂરી. હવે વિદેશમાં રહેતા ભારતીયો પણ ઇન્ટરનેશનલ નંબરથી કરી શકશે યુપીઆઈ પેમેન્ટ. ગાઝા યુદ્ધ પર મંત્રણાનો બીજો રાઉન્ડ સમાપ્ત, હમાસની ટીમ કરાર પર નેતૃત્વ સાથે પરામર્શ કરશે. ગુજરાત, એમપી સહિત આ રાજ્યોમાં ભીષણ લૂની ચેતવણી, તો આ વિસ્તારમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર. વિશ્વની સૌથી મોટી ચૂંટણીના સાક્ષી બનવા 23 દેશોના 75 પ્રતિનિધિઓ ભારત પહોંચ્યા. પૂર્વ સીએમ ભૂપેશ બઘેલને મળી મોટી જવાબદારી. રાયબરેલીથી ભૂપેશ બઘેલને અમેઠીના અશોક ગેહલોતને નિરીક્ષક બનાવવામાં આવ્યા. કચ્છ અને મોરબી સીટ પર 3500 ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરવા કાર્યરત રહેશે. પાકિસ્તાને બંગડી નથી પહેરી, તેની પાસે પણ પરમાણુ બોમ્બ છે. રાજનાથ સિંહના નિવેદન પર ફારૂક અબ્દુલ્લાએ આપ્યો વળતો જવાબ.
આ અઠવાડિયે 300થી વધુ કંપનીઓ પરિણામ રજૂ કરશે. શેર બજારમાં એક્શન જોવા મળશે. ગીરથી ભાવનગર સુધી આવી પહોંચેલા સાવજોને નવું ઘર મળે એ માટે ભાવનગરના 409 ગામોમાં પાણીના પોઈન્ટ અને આફ્રિકા જેવા ઘાસના મેદાનોનું નિર્માણ કરવામાં આવશે. જામનગરમાં ક્ષત્રિયોના અસ્મિતા મહાસંમેલન બાદ 500 કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. હમાસે ફરી લખણ ઝલકાવ્યા, લૂંટફાટ ઉપર ઉતરી આવ્યા. બેંકોની તિજોરીમાંથી 580 કરોડ લૂંટ્યા. કાશ્મીરના સુપામાં સુરક્ષા દળના વાહનો પર આતંકી હુમલો, 5 એરફોર્સના જવાનો ઘાયલ. ભૂતપૂર્વ પીએમ દેવગૌડાના દીકરાની એચડી રેવન્નાની કર્ણાટક પોલીસની એસઆઈટીએ ધરપકડ કરી. અભિનેત્રી અને ભાજપના ઉમેદવાર કંગના રાણાવતની જીભ લપસી. બિહારના દિગ્ગજ નેતા તેજસ્વી યાદવને ભૂલથી તેજસ્વી સૂર્ય સમજીને શાબ્દિક પ્રહારો કર્યા. અખિલેશ યાદવના રોડ શોમાં સપા સમર્થકોએ લગાવ્યા અભદ્ર નારા, મહારાણા પ્રતાપની પ્રતિમા પર ચડ્યા. સુરતમાં હિન્દુવાદી નેતાઓની હત્યાનું કાવતરું રચનાર કટ્ટર મુસ્લિમ મૌલવીની ધરપકડ. કેજરીવાલ બાદ હવે ઉદ્ધવ ઠાકરેની ધરપકડ થશે. ભાજપના દિગ્ગજ નેતાએ પુરાવા સાથે કર્યો મોટો દાવો. પ્રચારના અંતિમ તબક્કામાં શરૂ થઈ નફ્ફટ પર રાજનીતિ. ગેનીબેને બનાસ ડેરીના કર્મચારીઓને નફ્ફટ કહેતા શંકર ચૌધરીએ કર્યો પલટવાર. ગુજરાતીઓને કૃષિ વિભાગની મોટી ચેતવણી, શાકભાજીને સ્વચ્છ પાણીથી ધોયા વગર વાપરશો નહીં. અમિત શાહનો પ્રહાર, કહ્યું કર્ણાટકમાં કોંગ્રેસે મુસ્લિમોને ઓબીસીમાં ભાગ આપ્યો, ભાજપે નક્સલવાદનો ખાત્મો કર્યો. ઉદ્ધવ ગ્રુપના ઘણા નેતાઓ એકનાથ શિંદેની શિવસેનામાં જોડાયા. ત્રીજા તબક્કાના મતદાન પહેલા મોટો માસ્ટર સ્ટ્રોક. 7 બેઠકો પર સંકટના ટેન્શનથી ભાજપ હાઈકમાન્ડ ચિંતિત. ઠેર ઠેર ક્ષત્રિય સંમેલનના કારણે ડેમેજ કંટ્રોલનું સુરસુર્યું. કેન્દ્ર સરકારે ડુંગળીના ભાવને નિયંત્રિત રાખવા માટે ડુંગળીના નિકાસ પર 40% ડ્યુટી લાદવાનો નિર્ણય કર્યો. એપલે 110 અબજ ડોલરના સ્ટોક બાયબેકની કરી જાહેરાત. ઐતિહાસિક નિર્ણય બાદ શેર 8% વધ્યો. ગોંડલમાં આજે જયરાજસિંહ જૂથનું શક્તિ પ્રદર્શન. ભાજપ સામે ગુજરાત વ્યાપી વિરોધ વચ્ચે સંમેલન યોજાશે. યુદ્ધના કારણે યુરોપ, અમેરિકા અને આફ્રિકાના દેશોમાં કન્ટેનરો મોકલવાના ચાર્જમાં 500%નો વધારો.
કેન્દ્ર સરકારના 45 દિવસની સમય મર્યાદામાં પેમેન્ટ કરવાના નિયમને કારણે ગુજરાતમાં 12,000 ઉદ્યોગોએ એમએસએમઈ નોંધણી રદ કરાવી. ઇન્દોરમાં એકતરફી ચૂંટણીમાં મતદાન વધવાના ડરથી કોંગ્રેસે બેઠક બોલાવી. પંજાબમાં ખેડૂતોનું રેલ રોકો આંદોલન, 3 દિવસ માટે 46 ટ્રેનો રદ, 100 રૂટ બદલાયા. રાયબરેલી સીટને લઈને પીએમ મોદીનું રાહુલ ગાંધી પર કટાક્ષ, કહ્યું, હું તો એક જ વાત કહું છું કે ડરો નહીં, ભાગો નહીં. હવે મહિલાઓ પતિ અને સાસરિયા સામે ખોટા કેસ નહીં નોંધાવી શકે, કેન્દ્ર સરકાર ઉત્પીડનની કલમમાં કરશે આ ફેરફારો. ક્ષત્રિય સમાજને આંચકો, મતદાનના દિવસ સુધી કાળા વાવટા ફરકાવવાની માંગને હાઈકોર્ટે ફગાવી. ક્ષત્રિય સમાજ બાદ કોળી સમાજે ભાજપનો કર્યો વિરોધ, નાણામંત્રી કનુ દેસાઈનું માંગ્યું રાજીનામું. નીરજ હત્યા કેસમાં કેનેડાનો મોટો ખુલાસો, કેનેડાએ ફરી ભારત પર લગાવ્યો આરોપ. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ ઇન્કમટેક્સ સિસ્ટમમાં નહીં થાય કોઈ ફેરફાર, નાણામંત્રીએ અટકળો પર મૂક્યો પૂર્ણવિરામ. ભારત ઇન્ડોનેશિયા સંરક્ષણ ઉદ્યોગ અને દરિયાઈ સુરક્ષા સહયોગ વધારવા માટે સહમત. ગીર સોમનાથમાં આરટીઓ કચેરી ખાતે સારથી સોફ્ટવેરની કામગીરી તારીખ 6થી 8 બંધ રહેશે. સુરત શહેરમાં મતદાન પૂરું થવાના 48 કલાક પહેલાથી મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી રાજકીય એસએમએસ મોકલવા પર પ્રતિબંધ. ગુજરાતમાં પીએમ મોદીની સુરક્ષામાં પોલીસની મોટી બેદરકારી. કેજરીવાલની હત્યાના ષડયંત્ર પર અમિત શાહનો ધારદાર જવાબ, આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુનો બફાટ, જાહેર મંચ પર કર્યું રાષ્ટ્રપતિનું અપમાન. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા માટે પ્રચાર કરશે અનુપમા ફેમ રૂપાલી ગુગલી. આ મુસ્લિમ દેશ ઇઝરાયલ વિરુદ્ધ એક પણ શબ્દ નહીં સાંભળે, વિરોધીઓની કરશે ધરપકડ. રશિયન સરકારનો મોટો નિર્ણય, મહિલાઓના હિજાબ અંગે 1997માં મુકાયેલો પ્રતિબંધ હટાવ્યો.